આ વાત અટકતી જ નથી.
આ બધાની વચ્ચે વિકાસ, એક મોટા સમાચાર એ આવી રહ્યા છે કે ગુજરાતના વહીવટી તંત્રમાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. રાજ્યના અઢાર આઈએએસ અધિકારીની બદલી થઈ રહી છે. આઈએએસ એસ જે હૈદર હવે ઉર્જા વિભાગના સચિવ બનાવાયા છે. આઈએએસ મનોજ દાસને મુખ્યમંત્રી કાર્યાલયની જવાબદારી સોંપાઈ છે. ખૂબ જ મહત્વના સમાચાર છે, કેમ કે ચર્ચા હતી કે મુખ્યમંત્રી કાર્યાલયની જવાબદારી કોને સોંપાશે. સાથે જ મનોજ દાસ જે છે એમને ગૃહ વિભાગમાં એસીએસ નો વધારાનો ચાર્જ, એટલે કે મનોજ દાસ એ ત્યાં ખૂબ જ મહત્વના અધિકારી બની જવાના છે.
હમ
આ સાથે આઈએએસ જયંતિ રવિને મહેસૂલ વિભાગમાં એસીએસ નો ચાર્જ અપાયો છે.
હમ
શિક્ષણ વિભાગમાં વિનોદ રાવની જગ્યાએ સુનૈના તોમર આવ્યા છે. વિકાસ,
બિલકુલ, વિનોદ રાવ કે જે આપણે હરણી કાંડમાં જ્યારે હાઈકોર્ટે તેમના પર ટિપ્પણી કરી ત્યારબાદ આ બદલી આવી છે. સુનીના તોમરને રાખવામાં આવે છે. આઈએએસ સુનીના તોમરને શિક્ષણ વિભાગમાં એસીએસનો ચાર્જ સોંપવામાં આવ્યો છે.
સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, શું વધારે વિગતો છે, કઈ રીતે આ આખે આખી જે આખો ફેરફાર છે એને જોઈ શકાય?
લાંબા સમયથી એ પ્રકારની સચિવાલયની ગલિયારોમાં ચર્ચા હતી કે આઈએએસ અધિકારીઓની બદલીનો ગંજીપો જે છે તે ગમે તે સમયે છીપાવવાનો છે અને આજે મહત્વના ઓર્ડર થયા છે. એસીએસ કક્ષાના જે સેક્રેટરીએટની અંદર ટોપ લેવલ પોઝિશન હોય છે તેના બદલીના ઓર્ડર આવ્યા છે. અઢાર જેટલા આઈએએસ અધિકારીઓ છે જેના બદલીના ઓર્ડર આજે થયા છે. ચોંકાવે તે પ્રકારના ઉલટફેર છે, કારણ કે જે બદલીના ઓર્ડર છે તે પ્રકારે સુનૈના તોમરને ઉચ્ચ શિક્ષણ વિભાગની અંદર જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે, જ્યાં મુકેશ કુમાર અત્યારે સુધી તેમની જવાબદારી હતી ઉચ્ચ શિક્ષણ વિભાગની અંદર. આ ઉપરાંત પંકજ કુમારને વાહન વ્યવહાર વિભાગનો હવાલો જે છે તે સોંપવામાં આવ્યો છે. મનોજ કુમાર દાસ, જેનો આપે પણ ઉલ્લેખ કર્યો, એમ કે દાસ તરીકે ઓળખાતા આઈએએસ અધિકારીને મુખ્યમંત્રી કાર્યાલયની અંદર તેમની ફરીથી એક વખત વાપસી થઈ છે. આપને યાદ હશે કે વિજય રૂપાણીના કાર્યકાળ દરમિયાન, તેમના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન મનોજ કુમાર દાસ મુખ્યમંત્રી કાર્યાલયની અંદર એસીએસ તરીકે જવાબદારી સંભાળતા હતા, પરંતુ ત્યારબાદ તેમને રેવન્યુ વિભાગની જવાબદારી સોંપવામાં આવી હતી. પરંતુ હવે એમ કે દાસની ફરી એકવાર મુખ્યમંત્રી ઓફિસની અંદર એસીએસ તરીકેની જવાબદારીની અંદર ફરીથી એકવાર તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત આજે ગૃહ વિભાગના એસીએસ તરીકે રાજકુમાર જે છે તે નિવૃત્ત થયા છે અને સૌની નજર એસીએસ ગૃહ વિભાગના કોણ બને છે તેના પર હતી. મુખ્યમંત્રી કાર્યાલયની જવાબદારી જેમને સોંપાઈ છે તેવા એમ કે દાસને જ ગૃહ વિભાગના એસીએસ નો વધારાનો હવાલો જે છે તે પણ સોંપવામાં આવ્યો છે. આ ઉપરાંત જયંતિ રવિ, કોરોના સમયે આરોગ્ય વિભાગની અંદર એસીએસ તરીકે કામ કરતા જયંતિ રવિ થોડા સમય સુધી તેઓ આઉટ ઓફ પોસ્ટિંગ માટે પણ ગયા હતા. ફરીથી તેમની ગુજરાતની અંદર વાપસી થઈ છે અને જયંતિ રવિને મહેસૂલ વિભાગની અંદર હવાલો જે છે તે સોંપવામાં આવ્યો છે. Anju Sharma labour and skill ડિપાર્ટમેન્ટની અંદર તેમની ભૂમિકા હતી, પરંતુ તેમાંથી તેમની બદલી થઈ છે અને હવે તેમને કૃષિ અને સહકાર વિભાગની અંદર તેમને જવાબદારી સોંપવામાં આવી છે. એસ જે હૈદર ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગમાંથી તેમની હવે ઉર્જા વિભાગની અંદર બદલી કરવામાં આવી છે. જેપી ગુપ્તા કે જેના નાણાં વિભાગની અંદર હતા, નાણાં વિભાગથી તેમની હવે આદિવાસી વિકાસ વિભાગની અંદર બદલી કરવામાં આવી છે.
જી
રાજીવ ટોપનો, આજે સાંજે જ ગુજરાત ફર્સ્ટે એક ખબર દર્શાવી હતી કે વર્લ્ડ બેંકની અંદર જેમની જવાબદારી સોંપવામાં આવી હતી તેવા ગુજરાત કેડરના આઈએએસ અધિકારી રાજીવ ટોપનોની હવે ગુજરાતની અંદર ઘરવાપસી થઈ શકે છે અને તે જ પ્રકારે રાજીવ ટોપનો પણ હવે ગુજરાતની અંદર પોતાની સેવા બજાવશે. રાજીવ ટોપનોને નાણાં વિભાગની જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. આ ઉપરાંત જેપી ગુપ્તા છે જે ફાઇનાન્સ વિભાગની અંદર હતા, તેમની પણ બદલી થઈ છે. આ ઉપરાંત મમતા વર્મા જે પ્રિન્સિપલ સેક્રેટરી ઉર્જા વિભાગની અંદર હતા, તેમની બદલી થઈ છે અને હવે તેમને principal secretary industrial and mines એટલે કે ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગની અંદર જવાબદારી સોંપવામાં આવી છે.
જી
એ જ રીતે અઢાર જેટલા આ અધિકારીઓ છે જેમની બદલી થઈ છે અને લાંબા સમયથી જે બદલીઓની રાહ પણ જોવાઈ રહી હતી.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ. ન્યૂઝ રૂમથી અમારી સાથે વિજય દેસાઈ પણ જોડાઈ ગયા છે. વિજય, છેલ્લા બે મહિનાથી ગુજરાતના વહીવટી તંત્રમાં ધરમૂળથી ફેરફાર થઈ રહ્યા છે. કે કૈલાશનાથન લઈ લો કે પછી આજે સુભાષ ત્રિવેદી પણ રિટાયર થયા છે. બીજી બાજુ એક સાથે ચૌદ અધિકારીઓની બદલી થઈ છે, કઈ રીતે તેને જોઈ શકાય?
બિલકુલ, અઢાર અધિકારી જે આઈએએસ અધિકારીઓ છે તેમની બદલી કરવામાં આવી છે, કારણ કે છેલ્લા એક અઠવાડિયાથી આ બદલીઓને લઈને જે પ્રકારે ચર્ચાની ચકડોળ ચાલતી હતી કે ગમે ત્યારે બદલાવ થઈ શકે છે, પરંતુ આજે કેટલાક અધિકારીઓ નિવૃત્ત પણ થવાના હતા, ત્યારબાદ આ પ્રકારની બદલીનો જે ગંજીપો ચીપાયો છે તેની અંદર સીધી આપણે જે લિસ્ટ છે તેની પર નજર કરીશું કે જેની અંદર અઢાર જે અધિકારીઓ છે આઈએએસ તેમની બદલી કરવામાં આવી છે, જેમાં પ્રથમ નામ સુનયના તોમરનું છે, તેમને અત્યારે એપોઇન્ટ કરવામાં આવે છે Additional Chief Secretary Government to Education Department, એટલે કે વિનોદ રાવની જગ્યાએ સુનયના તોમરને બદલી કરવામાં આવી છે. એ સિવાય તેમને વધારાનો અન્ય ચાર્જ છે તે પણ હાલમાં આપવામાં આવેલો છે, તે છે Social Justice and Empowerment Department. એ સિવાય પંકજ જોશીનું નામ છે કે તેમને ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર પોર્ટ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટની અંદર ચાર્જ આપવામાં આવ્યો છે. તો મનોજ કુમાર દાસ છે જેમને અત્યારે સીએમઓની અંદર ચાર્જ આપવામાં આવ્યો છે, એટલે કે સીએમઓમાં તેમની બદલી કરવામાં આવી છે. ઉપરાંત મનોજ કુમાર દાસની પાસે અન્ય ગૃહ વિભાગનો પણ જે છે તે વધારાનો જે ઓર્ડર ચાર્જ છે તેમની પાસે હાલમાં રહેશે. ઉપરાંત જયંતિ રવિ જેઓ ફરીથી ગુજરાતની અંદર પાછા આવવાના છે. અગાઉ તેઓ આરોગ્ય વિભાગની અંદર અગ્ર સચિવ રહી રહી ચૂક્યા છે, પરંતુ તેઓ અહીં આવીને પોતાનો ચાર્જ સંભાળે ત્યાં સુધી સ્વરૂપી સ્વરૂપીને તે ચાર્જ સોંપવામાં આવેલો છે. એ સિવાય પણ અન્ય નામો છે કે જેની અંદર અંજુ શર્માનું નામ છે, તેમને પણ ટ્રાન્સફર કરીને એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે કૃષિ વિભાગની અંદર મૂકવામાં આવ્યા છે. સિવાય એસ જે હૈદર છે તેમને પણ ઉર્જા વિભાગની અંદર મૂકવામાં આવ્યા છે. તો જગદીશ પ્રસાદ ગુપ્તા છે તેમને પણ ગવર્મેન્ટ ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ છે, એટલે કે આદિજાતિ વિભાગની અંદર તેમની ટ્રાન્સફર કરવામાં આવી છે. ઉપરાંત ટી નટરાજન છે તેઓ પણ ગુજરાતની અંદર પરત ફરવાના છે. તે અહીંયા આવે તે પહેલા જ ત્યાં સુધી હાલમાં જે નાણાં વિભાગ છે તેનો જે ચાર્જ છે તે રાજીવ ટોપનોને આપવામાં આવેલો છે. ઉપરાંત જે મર્મા મમતા વર્મા છે તેમને પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે છે અત્યારે ઇન્ડસ્ટ્રી અને માઇન્સ ડિપાર્ટમેન્ટની અંદર મૂકવામાં આવે છે, જ્યાં એસ જે હૈદરની ટ્રાન્સફર થઈ છે. ઉપરાંત જે મુકેશ કુમાર છે તેમની પણ બદલી છે તે પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની અંદર જે પ્રાથમિક અને માધ્યમિક વિભાગ છે તેની અંદર કરવામાં આવેલી છે. ઉપરાંત અન્ય જે રાજીવ ટોપનો છે તેઓ પણ repartition to state cadre, એટલે કે ગુજરાત કેડરની અંદર તેમની પણ ફરીથી વાપસી થઈ છે.
G
એટલે કે ગુજરાતની અંદર આ પ્રકારે અઢાર જેટલા આઈએએસ અધિકારીઓનો બદલીનો ગંજીપો ચીપાયો છે, જેની સૌથી વધુ લોકો રાહ જોઈ રહ્યા હતા. એવું કહેવાય છે કે વિનોદ રાવની શિક્ષણ વિભાગમાંથી બદલી ક્યારે સચિવ તરીકેથી થશે એ પણ આખરે આવી ગયું છે. એટલે અત્યારે અઢાર અધિકારીઓની બદલીનો ગંજીપો ચીપાયો છે. પોલીસમાં પણ બદલીઓનો દોર આવી શકે છે.
બિલકુલ, આમાં બે મહત્વના નામ જયંતિ રવિ અને વિનોદ રાવ, જે અત્યારે ચોંકાવનાર એટલા માટે છે કારણ કે હાઈકોર્ટે જ્યારે કહ્યું હતું કે વિનોદ રાવ સામે શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ, અત્યારે કેવી રીતે આને જોવાશે આવનારા સમયમાં આપણે જોઈશું. આભાર વિજય, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા.